શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છે ગુલાબજાંબુ. તો તૈયાર માવો લઈ લીધો છે બસો ગ્રામ. તો આપણે દૂધ નાખી અને માવો તૈયાર કરી લેશું. આપણે આ દૂધ મિક્સ કરીને માવો તૈયાર કરી લીધો છે. હવે હળવા હાથે વારી લઈએ આપણે. જરૂર લાગશે દૂધ થોડું થોડું ઉમેરતા જશું. દૂધ આવે છે ને પી જાય. પાણીથી વારવા હોય તો તમે વારી શકો, દૂધથી વારો તો સરસ સ્વાદિષ્ટ બહુ થાય. બહુ ભાર નહીં દેવાનું, હળવે હાથે આમ. નાના મોટા જેવડા તમારે વારવા હોય એવડા. થોડા નાના હોય ને તો તરાઈને ચાસણીમાં બોરાઈને ત્યાં તો મોટા થઈ જાય મીડિયમ સાઈઝના. ગુલાબજાંબુ આપણે વારી લીધા છે. એક વાટકીમાંથી એટલું દૂધ જોયું, અડધી વાટકી. માટે ઘી મૂકી દઈ દેશી. તો આપણે ચાસણી પણ સાઈડમાં મૂકી દઈશું. દોઢ કપ ખાંડ અને એક કપ પાણી. આપણે ચાસણી મૂકી દીધી છે બાજુમાં. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, તરી લેશું. ધીમા તપે તરવાના સાવ.
સાવ ધીમા ગેસે તરવાના છે ને આમ ધીરે ધીરે ફેરવતું જવાનું, ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી. તો તરાઈ ગયા છે તો આપણે એક બાઉલમાં લઈ લેશું. તરાઈ ગયા છે આપણા ગુલાબજાંબુ બધા. હવે ચાસણીમાં નાખી દઈશું બધા. આ ચાસણી તૈયાર છે આપણી. ચાસણી એકદમ ઓલી નથી કરવાની ઘાટી, પાંચેક મિનિટ ઉકળે ને થોડી ઘટ થાય ને એટલે ઠાર નાખવાનું ગેસ. અને ગરમ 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 જ ઉમેરવાના આમાં, એટલે ચાસણી હરખી એમાં અંદર કોટ થઈ જાય. તૈયાર છે આપણા ગુલાબજાંબુ.
When you're trying to feed a baby, too.
Here we go, open wide. Should have seen that coming.
If Mummy and Daddy are feeling easy, then they